જેને ગરીબીના કારણે નકારી દેવામાં આવી હતી, તે જ છોકરીને એક દિવસ જોઈને આખું શરીર કંપી ઉઠ્યું. તે છોકરી જેની પાસે ન તો નામ હતું, ન કોઈ આધાર, ફક્ત પોતાની આંખોમાં આંસુ અને દિલમાં ઇજ્જતનું સપનું લઈને એક સૂટકેસ સાથે ઘર છોડીને નીકળી ગઈ હતી. ત્રણ વર્ષ પછી તે જ શહેરમાં એક શાળાની બહાર એક લાંબી કાર અટકી. દરવાજો ખુલતા જ તેની નજર તે સ્ત્રી પર પડી જેને ક્યારેક ઓકાતની યાદ અપાવી હતી. મિત્રો, આજની કહાની એક એવી સ્ત્રીની કહાની છે જેને અભિમાની પતિએ અને તેના પરિવારે ગરીબ, અનપઢ અને ગવાર કહીને તરછોડી દીધી હતી. પરંતુ સમયનું ચક્ર એવું ફળ્યું કે તેને છૂટાછેડા આપનાર પતિએ તેની પાસે જ હાથ જોડવા પડ્યા. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને પ્રેરણાદાયી કહાની છે, માટે આજની વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલ Divya Voice ને સબસ્ક્રાઇબ જરૂર કરો. મિત્રો, શિયાળાની એક ઠંડી સવારે દિલ્હીની સૌથી પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય શાળાના દ્વાર બહાર એક કાળી એસયુવી આવીને અટકી. દરવાજો ખુલ્યો અને એક સૂટ બૂટમાં સજ્જ થયેલો માણસ બહાર નીકળ્યો. તેની સાથે હતો એક માસૂમ બાળક, લગભગ પાંચ છ વર્ષનું. નામ હતું આરવ મહેતા અને તે પોતાના પુત્ર ઈશાનનું એડમિશન કરાવવા આવ્યો હતો. તે એક જાણીતો બિલ્ડર હતો. શહેરના દરેક મોટા પ્રોજેક્ટમાં તેનો હાથ હતો. પરંતુ આજે તેના ચહેરા પર કંઈક અજીબ બેચેની હતી, જાણે તેના મનમાં કોઈ દબાયેલું રહસ્ય સાહસ લેવાની કોશિશ કરતું હોય. જ્યારે રિસેપ્શનથી ઇન્ટરવ્યૂ રૂમ તરફ મોકલવામાં આવ્યો તો તે થોડો ખચકાયો, પરંતુ જેવો દરવાજો ખોલ્યો અને અંદર બેઠેલી સ્ત્રીને જોઈ, તેની નસો ઠંડી પડી ગઈ. ડોક્ટર શાલિની સેન, શાળાની આચાર્ય. તે જ ચહેરો, તે જ આંખો જેને તે વર્ષો પહેલાં છોડી આવ્યો હતો, જાણે કોઈ જૂનો સામાન. શાલિની શાંત બેઠી હતી. આંખોમાં કોઈ ફરિયાદ નહોતી, ફક્ત એક ઠંડી દ્રઢતા જે સીધી આરવના આત્મા સુધી ઉતરી ગઈ. આરવ કંપતા અવાજે બોલ્યો, "ગુડ મોર્નિંગ, હું આરવ મહેતા." શાલિનીએ થોડીક ક્ષણો તેને જોયો, પછી નજર ફોર્મ પર ટકાવી અને બોલી, "બાળકનું નામ ઈશાન, મારો દીકરો છે." શાલિની ઊભી થઈને બારી પાસે ગઈ, બહાર જોયું, કંઈક વિચાર્યું અને ધીમા અવાજે બોલી, "કેવું લાગે છે આરવ, જ્યારે એ સ્ત્રી તારી સામે બેઠી હોય જેને તે ક્યારેક કહ્યું હતું કે તારી કોઈ ઓકાત નથી?" આરવની નજર નીચે ઝૂકી ગઈ. તેના શ્વાસ ભારે થયા, જાણે કોઈ તેનું ગળું દબાવી રહ્યું હોય. શાલિની બોલી, "આજે તું શાળામાં નથી. આ તારો ભૂતકાળ છે જેની અદાલતમાં તું ઊભો છે." લગભગ દસ વર્ષ પહેલાંની વાત છે. કોલકાતાના એક મધ્યમવર્ગીય વિસ્તારમાં રહેતી શાલિની ઘોષ એક હોશિયાર, ભણેલી ગણેલી છોકરી હતી. એમઈની ડિગ્રી બાદ તે નીટની તૈયારી કરી રહી હતી અને તેના પિતા પ્રોફેસર હતા.
ઘરમાં આવક મર્યાદિત હતી, પરંતુ સપનાઓની કોઈ કમી નહોતી. આ દરમિયાન એક સંબંધ આવ્યો, આરવ મહેતા નામના એક મોટા બિલ્ડરનો. તે દેખાવમાં સામાન્ય, પરંતુ વાતોમાં ખૂબ આકર્ષક હતો. કહેવામાં આવ્યો કે દહેજની જરૂર નથી, ફક્ત છોકરી સમજદાર અને ભણેલી હોવી જોઈએ. શાલિનીના માતાપિતાને લાગ્યું કે જાણે કોઈએ ભાગ્યનો દરવાજો ખોલી દીધો હોય. લગ્ન ધામધૂમથી થયા. શાલિનીએ આશા રાખી હતી કે લગ્નનો અર્થ હશે સાથ, સમજદારી અને સાચો સંબંધ. પરંતુ જેવો તેણે તે ઘરમાં પગ મૂક્યો, સપનું ધીમે ધીમે તૂટવા લાગ્યું. આરવની માતા અને બહેન રોજ તેને તાકીદ આપતા, સરકારી શાળાની છોકરી છે, તેને તો રીતભાત શીખવવી પડશે. ઝૂંપડીમાંથી આવી છે, આપણા ખાનદાનમાં ફિટ નથી બેસતી. શાલિનીએ ચૂપચાપ સહન કરવાનું શરૂ કર્યું. વિચાર્યું કે કદાચ સમય સાથે બધું ઠીક થઈ જશે. પરંતુ સમયે તો ઘાવની ગણતરી જ વધારી. જ્યારે તેણે આ બધી વાતો આરવને કહી, તો તેના ચહેરા પર હાસ્ય હતું, પરંતુ ઝહેરથી ભરેલું. તું અમારી મહેરબાનીથી આ ઘરમાં આવી છે, વધુ પડતું ન ઉડ. આ શબ્દો નહોતા, કોઈના આત્મસન્માનને ચીરી નાખતી તલવાર હતી. તેમ છતાં શાલિની ચૂપ રહી. માતાએ શીખવ્યું હતું કે સ્ત્રીએ સહન કરવું પડે. ત્રણ મહિના વીત્યા અને એક દિવસ જાણે કોઈ નવી કિરણે દરવાજો ખખડાવ્યો. શાલિની માતા બનવાની હતી. તે ખુશીથી રડી. તેને લાગ્યું કે કદાચ હવે બધું બદલાઈ જશે, આરવનું દિલ પીગળશે. પરંતુ જ્યારે તેણે આરવને કહ્યું, તો તેના ચહેરા પર ગુસ્સો હતો. આને ગિરાવી દે, હું દવા લાવું છું. તે દિવસે શાલિનીની અંદર કંઈક તૂટી ગયું અને તે રાત્રે જ્યારે તેણે આરવના ફોનમાં કોઈ બીજી સ્ત્રીની તસવીરો જોઈ, તો સબરનો બાંધ તૂટી ગયો. તે ચીસ પાડી, હું બધું સહન કરી લઈશ. તમારા ઘરવાળાની ગાળો, તારી રૂક્ષતા, પરંતુ આ વિશ્વાસઘાત નહીં. અને જવાબમાં આરવે પહેલીવાર નહીં, પરંતુ છેલ્લી વાર હાથ ઉગામ્યો. શાલિની રડી, ડરથી નહીં, પરંતુ પોતાની અંદરથી ઉઠતી ચીસથી. તેણે પોતાને કહ્યું, બસ, હવે નહીં. હવે આ બાળકને બચાવવું છે અને પોતાને પણ. સવારની પહેલી કિરણ સાથે શાલિની સીધી પોલીસ સ્ટેશન પહોંચી. ચહેરા પર ઈજાના નિશાન હતા, પરંતુ આંખોમાં ડર ન હતો. એક શાંતિ હતી જે અંદરથી લાવા બનીને ઉઠી રહી હતી. તેણે એફઆઈઆર નોંધાવી, ઘરેલું હિંસા, માનસિક પીડા અને જાનથી મારવાની ધમકીના આરોપો સાથે. પછી તે પોતાના માયકે પાછી આવી. માતાપિતા ગભરાઈ ગયા. માતાએ આંખો ભીની કરીને કહ્યું, દીકરી, થોડા દિવસ હજી સહન કરી લેતી. છૂટાછેડા લીધેલી સ્ત્રીને આ સમાજ જીવવા દેતો નથી. પરંતુ શાલિનીનો અવાજ હવે સ્થિર હતો. માં, જો હું ત્યાં રહી હોત તો હવે સુધી મરી ગઈ હોત. આ બાળક જ મારી તાકાત છે. હું તેને એકલી પાડીશ, કોઈની દયા પર નહીં. થોડા મહિના વીત્યા અને એક દિવસ એક પરી જેવી બાળકીએ આ દુનિયામાં પગ મૂક્યો, કાવ્યા. તે દિવસે શાલિનીએ પહેલીવાર સુકૂનની ઊંઘ લીધી. કાવ્યાની માસૂમ આંખોમાં તેને એક નવી દુનિયા દેખાતી હતી, જ્યાં ન તો તાણા હતા, ન ડર. જ્યારે તેણે પહેલીવાર તેને ખોળામાં લીધી, તો તેના કાનમાં ધીમેથી કહ્યું, હવે તું મારું જીવવાનું કારણ છે અને હું તને આ દુનિયાની દરેક ઠોકરથી બચાવીશ.
પરંતુ દુનિયા આટલી સરળતાથી પીછો છોડતી નથી. પડોશીઓના તાણા ફરી શરૂ થયા. બિનપરણેલી સ્ત્રી છે, આ બાળકીનો બોજ કેટલા દિવસ ઉઠાવશે? હવે કોણ આની સાથે લગ્ન કરશે? એટલું જ નહીં, એક દિવસ માતાએ પણ કહી દીધું, દીકરી, આ બાળકીને અમને આપી દે, તું બીજા લગ્ન કરી લે, હજી ઉંમર નીકળી નથી. શાલિની થોડી ક્ષણ ચૂપ રહી, પછી શાંતિથી બોલી, માં, જો મેં ફરી લગ્ન કર્યા અને આ બાળકી કોઈ સાવકાના હાથે પડી, તો શું હું તેને તે જ દુઃખ નહીં આપું જે મને મળ્યું? ના માં, આ મારી દીકરી છે. હવે હું જ તેની માં છું, પિતા છું અને આખી દુનિયા પણ. એ જ રાત્રે તેણે પોતાની જૂની સહેલી રીમા સેનને ફોન કર્યો, જે દિલ્હીની એક ખાનગી શાળામાં ભણાવતી હતી. શાલિની બોલી, રીમા, મને નોકરી જોઈએ, કોઈ પણ કામ, હું ફરી ઊભી થવા માંગુ છું. રીમાએ કોઈ સવાલ કર્યા વિના કહ્યું, બસ, આવી જા, તું ભણેલી છે, મહેનતુ છે, કામ મળી જશે. બીજી સવારે શાલિની પોતાની ખોળામાં કાવ્યાને લઈ દિલ્હી જવા રવાના થઈ ગઈ. શરૂઆત સરળ નહોતી. એક ભાડાનો રૂમ, નજીવો પગાર, પરંતુ આત્મસન્માન સૌથી ઊંચું. સાંજે દીકરીને માતા પાસે છોડીને ખાનગી શાળામાં ભણાવવા જતી. શાળામાંથી પાછી આવીને પુસ્તકોમાં માથું નાખી દેતી, કારણ કે ભણવાનું તેણે ક્યારેય છોડ્યું નહોતું. તે જાણતી હતી કે આ રસ્તો લાંબો છે, પરંતુ સાચો છે. ત્રણ વર્ષ વીતી ગયા. શાલિની હવે દિલ્હીની એક પ્રતિષ્ઠિત શાળામાં શિક્ષિકા બની ગઈ હતી. પગાર થોડો વધ્યો અને તેણે એક નાનું એક બીએચકે ફ્લેટ ભાડે લીધું. માતા અને નાની બહેનને પણ પોતાની પાસે બોલાવી લીધા. હવે તે જ તેનું ઘર હતું, તે જ તેની દુનિયા. સાંજે જ્યારે તે થાકેલી ઘરે પાછી આવતી, તો કાવ્યા નાની નાની બાહો ફેલાવીને દોડી આવતી, મમ્મા, તમે આવી ગયા? શાલિનીનો બધો થાક તે જ ક્ષણે ગાયબ થઈ જતો. તે પોતાને ફક્ત માતા નહોતી ગણતી, તે હવે પોતાની દીકરીની આખી કાયનાત બની ગઈ હતી. આખો દિવસ શાળામાં ભણાવતી, બાળકો સાથે હસીને વાતો કરતી, પરંતુ રાત્રે જ્યારે બધા સૂઈ જતા, તે એકલી બાલ્કનીમાં બેસીને પોતાના ભૂતકાળના ધુમાડામાંથી નવી સવારનો રસ્તો શોધતી. ધીમે ધીમે શાળામાં તેની ઓળખ બનવા લાગી. બાળકો તેને શાલિની મેડમ કહીને બોલાવતા અને આદરથી જોતા. શિક્ષકોની બેઠકોમાં તેનું મંતવ્ય સાંભળવામાં આવતું. દરેક બાળકના ચહેરા પર તેના માટે હાસ્ય હતું. શાલિની હવે પોતાનામાં એક શાંતિ અનુભવવા લાગી હતી, એક સંતુલન, જે તેના જીવનમાં ક્યારેય નહોતું. તેને લાગ્યું કે આત્મસન્માન મેળવવા માટે કોઈ પુરુષની જરૂર નથી. પછી એક દિવસ જ્યારે શાળાની જૂની આચાર્ય નિવૃત્ત થઈ, તો સ્ટાફથી લઈને ટ્રસ્ટીઓ સુધી બધાએ એક જ નામ લીધું, ડૉક્ટર શાલિની ઘોષ. તે છોકરી, જેને ક્યારેક એક શ્રીમંત માણસે કહ્યું હતું કે તારી કોઈ ઓકાત નથી, આજે તે જ શહેરની સૌથી પ્રતિષ્ઠિત શાળાની આચાર્ય બની ગઈ હતી. સમાજના તાણાઓથી તૂટેલી એક સ્ત્રી હવે એક ઉદાહરણ બની ગઈ હતી. અને ત્યારે જ આવ્યો તે દિવસ જ્યારે તેનો ભૂતકાળ તેના દરવાજે ઊભો હતો. શાળામાં એડમિશનની સિઝન હતી. રિસેપ્શન પર ભીડ હતી. બાળકો લાઇનમાં ઊભા હતા. માતાપિતા ફાઇલો લઈને રાહ જોતા બેઠા હતા.
આ ભીડમાં હતો એક ઝૂકેલો ચહેરો, થાકેલો અને સમયથી હારેલો, આરવ મહેતા. તેના વાળમાં હવે સફેદી હતી, ચહેરા પર કરચલીઓ અને આંખોમાં પછતાવો. તેની સાથે હતું એક માસૂમ બાળક, ઈશાન. રિસેપ્શન પર કહ્યું, "હું મારા દીકરાનું એડમિશન કરાવવા માંગુ છું. જો શક્ય હોય તો આચાર્ય મેડમને મળવું છે." સ્ટાફે કહ્યું, "આજે ઇન્ટરવ્યૂ મેડમ જાતે લઈ રહ્યા છે, તમે રાહ જુઓ." થોડીવાર પછી આરવને ઇન્ટરવ્યૂ રૂમમાં મોકલવામાં આવ્યો. જેવો દરવાજો ખુલ્યો, તે સામે બેઠેલી શાલિનીને જોઈને થંભી ગયો. તે ચહેરો, તે આંખો, તે ગરિમા, જેને તેણે ક્યારેક રડતી છોડી દીધી હતી, આજે તે જ તેને પોતાની ઓફિસમાં બોલાવી હતી. આરવના શ્વાસ ઝડપી થયા. તેની આંખો ફર્શ પર અટકી ગઈ અને હાથ કંપવા લાગ્યા. તેણે હડબડાટમાં કહ્યું, "નમસ્તે મેડમ, હું આરવ મહેતા અને આ મારો દીકરો ઈશાન છે." શાલિનીએ તેના પર એક સીધી નજર નાખી. ન હાસ્ય, ન ગુસ્સો, ફક્ત એક શાંતિ જે તોફાનમાંથી નીકળેલી આત્મામાં હોય છે. "બેસો," શાલિની બોલી. આરવ ધીમે ખુરશી પર બેઠો, પરંતુ તેની નજર હજી ન ઉઠી. શાલિનીએ ફોર્મ ઉઠાવ્યું અને પૂછ્યું, "તો તમે ઈશાનના પિતા છો? માતાનું નામ?" આરવે ખચકાતા કહ્યું, "બીજા લગ્ન કર્યા હતા, હવે સાથે નથી." શાલિની ચૂપ રહી. પછી બારી તરફ ફરી. થોડી ક્ષણ બહાર જોયું અને બોલી, "ક્યારે વિચાર્યું હતું આરવ, કે જે સ્ત્રીને તે ઓકાત યાદ કરાવીને છોડી દીધી હતી, તે એક દિવસ એટલી ઊંચાઈ પર ઊભી હશે કે તું તેની સાથે આંખો પણ નહીં મેળવી શકે?" આરવની આંખો ભરાઈ આવી. તેણે બુઝાયેલા અવાજે કહ્યું, "હું ખૂબ મોટી ભૂલ કરી હતી, શાલિની." પરંતુ શું તે ફરી લગ્ન કર્યા? શાલિનીએ ધીમા પરંતુ સ્પષ્ટ અવાજે કહ્યું, "ના, કારણ કે મેં કોઈ પુરુષને મારી દીકરીના જીવનમાં આવવા લાયક નથી સમજ્યું. જે દિવસે તે મારા પર હાથ ઉગામ્યો હતો, તે દિવસે હું માતા બનવાની હતી. તને યાદ પણ નહીં હોય કદાચ." આરવની આંખો હવે સંપૂર્ણ ભીની હતી. "મતલબ તે મારી દીકરી હતી?" શાલિની બોલી, "હતી નહીં, છે. પરંતુ હવે તે ફક્ત મારી દીકરી છે. નામ તારું હશે કદાચ કેટલાક કાગળો પર, પરંતુ તેના દિલમાં ફક્ત મારું સ્થાન છે. હું નથી ઈચ્છતી કે તેનું માસૂમ બાળપણ કોઈ ખોટા માણસની પડછાયાથી ફરી ગંદુ થાય." એ જ ક્ષણે શાલિનીનો ફોન વાગ્યો. સ્ક્રીન પર નામ ઉભર્યું, કાવ્યા. તેણે હસીને ફોન ઉપાડ્યો. "હા બેટા, આવું છું. માસીએ દૂધ ગરમ કર્યું? મમ્મા જલ્દી આવશે." ફોન મૂકતા જ આરવે કંપતા હાથે હાથ જોડ્યા. "બસ એકવાર, ફક્ત એકવાર મારી તે દીકરી સાથે વાત કરાવી દે. હું માફી માંગવા માંગુ છું." શાલિનીનો અવાજ હવે સખત હતો. "માફી તો મેં પોતાને જ આપી દીધી છે આરવ, પરંતુ હવે તારું મારી દીકરી સાથે કોઈ સંબંધ નથી રહ્યો.
કારણ કે જેની જન્મ પહેલાં જ તેને નકારી દીધી તે હવે તેના પ્રેમનો હકદાર નથી. શબ્દો તલવાર જેવા હતા. આરવ કંઈક બોલવા માંગતો હતો, પરંતુ જીભ લડખડાઈ ગઈ. શાલિનીએ સ્ટાફને બોલાવ્યો, કૃપા કરીને આમને બહાર સુધી છોડી આવો. એ દરવાજો જે ક્યારેક શાલિની માટે બંધ કરી દેવામાં આવ્યો હતો, આજે તે જ દરવાજામાંથી આરવને બહાર કાઢવામાં આવ્યો. ફક્ત શાળામાંથી નહીં, તેની દીકરીની દુનિયામાંથી પણ. આરવના જવા બાદ શાલિની થોડીવાર પોતાની ઓફિસની બારી પાસે ઊભી રહી. સામે શાળાનું મેદાન હતું. બાળકો રમતા હતા, હસતા હતા અને તેમાં ક્યાંક તેની કાવ્યા પણ હતી, જેને તેણે ફક્ત જન્મ જ નહોતો આપ્યો, પરંતુ જિંદગી પણ આપી હતી. હવે શાલિની પોતાના ભૂતકાળમાંથી સંપૂર્ણ રીતે બહાર નીકળી ગઈ હતી, પરંતુ જીવનની પરીક્ષા અહીં પૂરી થઈ ન હતી. થોડા મહિના બાદ એક નવો વાલી શાળામાં આવ્યો, હેમંત મિશ્રા. વાતોમાં શાલીન, વ્યવહારમાં સુસંસ્કૃત અને દેખાવમાં આત્મવિશ્વાસી. તે શાલિનીને વારંવાર મળતો, ક્યારેક દીકરીના રિપોર્ટ કાર્ડની ચર્ચા, ક્યારેક શાળાની કાર્યશૈલી પર સૂચનો. ધીમે ધીમે હેમંત દર અઠવાડિયે કોઈને કોઈ બહાને શાળામાં આવવા લાગ્યો. શાલિનીએ શરૂઆતમાં આને સામાન્ય સમજ્યું, પરંતુ એક દિવસ હેમંત બોલ્યો, મેડમ, તમારી સાથે એક વ્યક્તિગત વાત કરવી છે. જો વાંધો ન હોય તો એક કપ કોફી. શાલિનીએ પહેલીવાર થોડું અંતર જાળવ્યું. તમે કહી શકો છો, પરંતુ શાળા પરિસરની બહાર નહીં. હેમંતે હસીને કહ્યું, તમારા જેવી સ્ત્રીનું એકલા બધું સંભાળવું ખૂબ પ્રેરણાદાયી છે. જો ક્યારેય જીવનમાં સાથની જરૂર પડે તો હું છું. શાલિની થોડી ક્ષણ ચૂપ રહી, પછી બોલી, હેમંતજી, મારી એક દીકરી છે અને એક છૂટાછેડાનું ભૂતકાળ પણ. શું તમે ખરેખર આ માટે તૈયાર છો? હેમંતે તરત જવાબ આપ્યો, હું બધું જાણું છું. તમારા જેવી સશક્ત સ્ત્રી મારા જીવનમાં હોય તેનાથી વધુ શું જોઈએ? થોડા દિવસ શાલિની વિચારતી રહી. ક્યારેક માતાની વાત યાદ આવતી, તું ફરી ઘર બસાવી લે, તો ક્યારેક કાવ્યાનું હાસ્ય સામે આવતું, જેમાં તેને દુનિયાની સૌથી મોટી તસલ્લી મળતી. પછી એક સાંજે હેમંતનો ફોન આવ્યો. એક વાત કરવી છે, ચાલો કોઈ હોટલમાં કોફી પીએ, થોડો પર્સનલ ટાઈમ. શાલિની હવે સમજી ગઈ હતી. તેણે સ્પષ્ટ કહ્યું, હેમંતજી, જો તમે મારી સાથે સંબંધ નિભાવવા માંગો છો તો બરાબર વાત કરો, નહીં તો રસ્તો અલગ કરી લો. હેમંતની જીભ બદલાઈ ગઈ. તમારા જેવી સ્ત્રીઓ હંમેશા ડ્રામા કરે છે. એકલી છો, પરંતુ ઘમંડ ઓછું નથી. શાલિનીએ ફોન કાપી દીધો. તેના ચહેરા પર કોઈ કરચલી નહોતી, ફક્ત એક દૃઢ નિશ્ચય હતો. તે રાત્રે તેને અરીસા સામે ઊભી રહીને પોતાની જાતને કહ્યું, હવે કોઈને પણ મારી દુનિયામાં આવવા નહીં દઉં, ન તો સહાનુભૂતિના નામે, ન સંબંધોની આડમાં. હેમંતના જવા બાદ શાલિનીના જીવનમાં ફરી એક શાંતિ પાછી આવી, પરંતુ આ વખતે તે શાંતિ ડરથી નહોતી, આત્મબળથી હતી. તે રાત્રે જ્યારે બધા સૂઈ ગયા હતા, શાલિનીએ પોતાની ડાયરી કાઢી અને પહેલીવાર તેમાં પોતાના માટે કંઈક લખ્યું. મેં પોતાને શોધી લીધી છે અને હવે હું ઈચ્છું છું કે જે સ્ત્રીઓ ખોવાઈ ગઈ છે તેમને પણ પોતાને ફરી શોધવાનું શીખવું.
બીજી સવારથી એક નવો અધ્યાય શરૂ થયો. શાલિનીએ પોતાના ફાજલ સમયમાં કેટલીક સ્ત્રીઓને ભણાવવાનું શરૂ કર્યું, જે સ્ત્રીઓ ઘરેલું હિંસા સહન કરી રહી હતી, જે છૂટાછેડાની દહેલીજ પર ઊભી હતી, જે એકલતાથી ડરતી હતી. ધીમે ધીમે આ ક્લાસે આકાર લીધો. એક એનજીઓની શરૂઆત થઈ, નઈ રોશની. અહીં છૂટાછેડા લીધેલી સ્ત્રીઓ, એકલી માતાઓ, પીડિત દીકરીઓ બધા આવીને શીખવા લાગ્યા. સીવણ, કમ્પ્યુટર, સંવાદ કળા અને સૌથી મહત્વનું, પોતા પર વિશ્વાસ રાખવો. હવે શાલિની ફક્ત કાવ્યાની માતા નહોતી, તે ઘણી બધી કાવ્યાઓની રક્ષક, માર્ગદર્શક અને હિંમત બની ગઈ. તેની વાર્તા અખબારોમાં છપાઈ, ટીવી પર ચર્ચા થઈ. મંચ પર તેની હાજરીથી સ્ત્રીઓની આંખોમાં ચમક આવી. ઘણીવાર જ્યારે શાળામાં તે કોઈ બાળકીને ભણાવતી, જે ખચકાતી, ડરતી, પોતાની માતાનો આંચળ ચુસ્ત રીતે પકડી રાખતી, તો શાલિની તેને એક હળવું હાસ્ય આપતી અને દિલથી કહેતી, તારો આધાર બનવા માટે હું છું. કાવ્યા હવે દસ વર્ષની થઈ ગઈ હતી, સ્માર્ટ, સમજદાર અને સંવેદનશીલ. એક દિવસ કાવ્યા શાળામાંથી આવી અને બોલી, મમ્મા, મારી એક ફ્રેન્ડ છે, તેના મમ્મી પપ્પા રોજ ઝઘડે છે, તે ખૂબ ડરે છે. શું તે આપણને મળવા આવી શકે? શાલિનીએ દીકરીને ગળે લગાડીને કહ્યું, બિલકુલ આવી શકે, અને ફક્ત તે જ નહીં, દુનિયાની દરેક એ બાળકી જેને લાગે કે તેનું કોઈ નથી, તેના માટે હું છું. સાંજે જ્યારે કાવ્યા સૂઈ ગઈ હતી, શાલિની તેની કાંડી પકડીને ચૂપચાપ જોતી રહી. તેના મનમાં એક જ વાત ચાલી રહી હતી, કાશ મારી દીકરી ક્યારેય ન અનુભવે કે તે એકલી છે, કારણ કે જ્યાં સુધી હું છું ત્યાં સુધી તેને કોઈ બીજા આધારની જરૂર નથી. સમય પોતાની ગતિએ ચાલતો રહ્યો, પરંતુ શાલિનીનું જીવન હવે કોઈ દોડમાં નહોતું. તે પોતે જ એક મંઝિલ બની ગઈ હતી. એક દિવસ શહેરની એક જાણીતી યુનિવર્સિટીમાં સ્ત્રી સશક્તિકરણ પર સેમિનાર હતું. શાલિનીને મુખ્ય અતિથિ તરીકે બોલાવવામાં આવી. સ્ટેજ પર જ્યારે તે પહોંચી તો સામે બેઠેલી યુવતીઓની આંખોમાં એક ચમક હતી, જાણે તે ફક્ત એક વક્તાને નહીં, પોતાનું ભવિષ્ય જોતી હોય. શાલિનીએ માઇક ઉપાડ્યું અને કહ્યું, હું આજે તમારી સામે એક આચાર્ય, એનજીઓ લીડર કે વક્તા બનીને નથી આવી. હું ફક્ત એક સ્ત્રી બનીને આવી છું જેણે એકલે દીકરીને ઉછેરી, સમાજના સવાલો સહન કર્યા અને પોતાના ડરને તાકાત બનાવી લીધો. હોલ તાળીઓથી ગુંજી ઉઠ્યો, પરંતુ શાલિનીના ચહેરા પર હાસ્ય નહોતું, એક ગહનતા હતી. તે જ કાર્યક્રમમાં એક રિપોર્ટરે તેને સવાલ કર્યો, મેડમ, તમે ફરી લગ્ન કેમ ન કર્યા? ક્યારે એકલતા ન લાગી? શાલિનીએ હસીને જવાબ આપ્યો, મેં એકલું રહેવાનું પસંદ કર્યું, કારણ કે હું નથી ઈચ્છતી કે મારી દીકરી કોઈ સાવકા ભાવમાં મોટી થાય. ક્યારેક એકલું રહેવું કોઈ ખોટા સાથ કરતાં સારું હોય છે. તે સાંજે જ્યારે તે ઘરે પાછી આવી તો કાવ્યાએ દરવાજો ખોલ્યો. તેણે દોડીને માતાને ગળે લગાડી, મમ્મા, આજે શાળામાં શિક્ષકે પૂછ્યું કે તારું આદર્શ કોણ છે? મેં કહ્યું, મારી મમ્મી. શાલિનીની આંખો ભીની થઈ ગઈ. તે જાણતી હતી કે આ સૌથી મોટું ઇનામ છે. રાત્રે કાવ્યાએ પૂછ્યું, મમ્મા, જ્યારે હું મોટી થઈશ, શું હું પણ તમારા જેવી બની શકીશ?
શાલિનીએ તેનો ચહેરો પકડીને કહ્યું, ના બેટા, તું મારાથી પણ સારી બનીશ, કારણ કે તને તે આધાર મળશે જે મને ક્યારેય ન મળ્યો. એક માતા જે હંમેશા તારી સાથે ઊભી રહેશે. તે રાત્રે જ્યારે શાલિની છત પર એકલી ઊભી હતી, હવામાં વાળ ઉડતા હતા, પરંતુ ચહેરો શાંત હતો. તે જાણતી હતી કે હવે કોઈની માફી માંગવાથી તેને ફરક નહીં પડે, ન કોઈના આવવા જવાથી, કારણ કે હવે તે પોતે પોતાના માટે પૂરતી હતી. એક માતા, એક સ્ત્રી, એક રક્ષક, જેની ઓળખ હવે તેના પતિના નામથી નહીં, તેની હિંમત અને માનવતાથી હતી. શું સ્ત્રીની ઓળખ ફક્ત તેના લગ્નથી નક્કી થાય છે કે તેની મહેનત, તેની વિચારસરણી અને તેની જીદથી? તમારું શું મત છે? કોમેન્ટ કરીને જરૂર જણાવો, કારણ કે તમારી એક વાત કોઈ બીજા માટે આશા બની શકે છે. આ વાર્તા તમને કેવી લાગી? કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો વાર્તા દિલને સ્પર્શી ગઈ હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ Divya Voice ને સબસ્ક્રાઇબ જરૂર કરો. ફરી મળીશું એક નવી, સાચી અને ભાવનાત્મક વાર્તા સાથે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.